વાલિયા તાલુકાની ત્રણ ગ્રામ પંચાયત અને પેટા ચૂંટણીમાં આજરોજ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણેય ગ્રામ પંચાયતને નવા સરપંચ મળ્યા હતા. વાલિયા મામલતદાર કચેરી ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સવારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતપેટીઓ ખોલવામાં આવી હતી. ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ અધિકારીઓ તેમજ કર્મચારીઓએ મતગણતરીનો પ્રારંભ કર્યો હતો. વાલિયા તાલુકાની ત્રણ ગ્રામ પંચાયત અને પેટા ચૂંટણીમાં આજરોજ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં લુણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ભદ્રિકાબેન વસાવા, પેટિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કિશોર રંગીલ ચૌધરી, સાબરિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કિરણ નાથુ ચૌધરી વિજેતા બન્યા હતા. જ્યારે પેટા ચૂંટણીમાં ડુંગરી ગામની વોર્ડ બેઠકમાં મોશીનાબેન ખલીલ બદાત વિજેતા બન્યા હતા. વિજેતા ઉમેદવારોનું તેઓના ટેકેદારોએ ફૂલહાર કરી આજરોજ વધાવી લીધા હતા.
મારું નામ કિરણભાઈ નાથુભાઈ ચૌધરી, સાબરિયા ગ્રામ પંચાયતના સરપંચ, જેમાં વિજેતા જાહેર થયેલા છે. એમના અમે ગામ લોકોનો આભાર માનીએ છીએ.
અને હા, ઉમેદવાર ચૂંટાઈ ગયા છો, હવે પછી શું કરશો તમે?
કંઈ જે કંઈ બધું ઉપરથી કામકાજ આવશે એને અમે બધાને પહોંચાડશું અને બધાને સારી રીતના કામ કરીશું.
ગામ લોકોના સહકારથી અમારો વિજય થયો છે અને બાકીના જે કામો છે એ અમે પૂર્ણ કરીશું અને સૌનો સાથ લઈને ચાલીશું અને બધાના કામ થશે એવી અમારી ગણતરી છે. અને ગામ લોકોનો અને મતદારોનો ખૂબ ખૂબ આભાર.